Namaskar મિત્રો, આજે આપણે Quinoa ની ખીચડી બનાવીશું. મહિના પહેલાં બતાવેલ દાડમ પરિપક્વ થઈ ગયું છે. હીવા મને એ બતાવવા લઈ આવી છે. ફળ પાકે ત્યારે ઉતારી લેવું જોઈએ. અહીંયા એક મેસેજ છે, ઓપોર્ચ્યુનિટી સામે આવે તો તરત ઝડપી લેવી જોઈએ, નહીં તો એ કોઈની રાહ જોતી નથી. કોઈ નવપરિણીતાએ સુંદર બ્રાઇડલ ગાઉન પહેર્યું હોય તેવી બે રંગી બોગનવેલ. વાડીએ જવાને હજી ઘણો સમય છે, જેથી હું અને વિશાલ વાડામાં ગોરસ આંબલી પાડવા નીકળી પડ્યા છીએ. મિત્રો, ગોરસ આંબલીના ગુણ વિશે પહેલાં અમે એક સુંદર વ્લોગ બનાવેલો છે, એ આપ અચૂક જોશો. ડિસ્ક્રિપ્શનમાં એની Link આપેલી છે, જેનું ટાઇટલ છે ગુણિયલ ગોરસ આંબલી. ગોરસ આંબલીના ફાયદા વિશે આપને આ પહેલાં આટલી વિસ્તૃત માહિતીની જાણકારી કદાચ નહીં હોય. આપણા શરીરને જે પોષક દ્રવ્યોની જરૂર હોય છે તે આપણી આસપાસ ઉગતી વનસ્પતિઓમાંથી જ મળી રહે છે. મીઠી સાકર જેવી ગોરસ આંબલી છે અને વિશાલે ગોરસ આંબલીનો જાણે ધોધમાર વરસાદ વરસાવ્યો.
જોરદાર.
સુનૈના તૈયાર થઈને આવી ગઈ છે, તો વિશાલ અને સુનૈના ગોરસ આંબલીનો બાકી રહેલો પ્રોજેક્ટ પૂરો કરશે. એ દરમિયાન હું કેમેરા કીટ ચેક કરી લઈશ. Quinoa Khichadi બનાવવા આપણે ખેતરે આવી ગયા છે. આજે સવારથી વાદળછાયું વાતાવરણ છે, જેથી ગરમીનું પ્રમાણ ઓછું છે. આ આંબાના છાંયડે આપણી બેઠક રહેશે.
આ ખીચડીમાં આપ ઈચ્છો તે શાકભાજી ઉમેરી શકો છો.
વઘાર માટે થોડું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય ત્યારે બે સૂકા લાલ મરચાં, રાઈ, જીરું, હિંગ, મીઠી લીમડી ઉમેરીશું. હળદર ઉમેરીશું. ડુંગળી ઉમેરીને થોડું શેકાવા દઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. ગાજર તથા કેપ્સિકમ ઉમેરીશું. ત્યારબાદ મગની દાળ ઉમેરીશું અને છેલ્લે કિનોવા ઉમેરીશું. જરૂર પ્રમાણે પાણી ઉમેરવું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું.
આવા જૂના વાસણો હવે ભાગ્યે જ જોવા મળે છે. આપણે આ વાસણને કયા નામથી ઓળખતા હતા? જો આપને ખબર હોય તો કોમેન્ટમાં જણાવશો.
વિશાલ બે ત્રણ કાચી કેરી વેડી રહ્યો છે.
છેલ્લે ટામેટાં ઉમેરીશું.
કાચી કેરી, મીઠું અને મરચું, આ હા હા હા, જોતાં જ મોંમાં પાણીના ફુવારા છૂટે છે.
Quinoa Khichadi તૈયાર થઈ ગઈ છે. થોડા ધાણા ઉમેરી ઢાંકી દઈશું.
આજુબાજુ હરિયાળી છે અને મંદ મંદ પવન આવી રહ્યો છે, જેથી થોડીક ઠંડક અનુભવાય છે.
જમતા પહેલાં ખીચડીમાં નાળિયેરનું છીણ ઉમેરીશું. ખીચડી સાથે કઢી, પુરણપોળી, પાપડ, ગુંદાનું અથાણું, ફ્લાવર વટાણાનું શાક અને કચુંબર, આ બધું ઘરેથી બનાવીને લાવવામાં આવ્યું છે.
પુરણપોળીમાં ઘીની રમઝટ હોય તો જ મજા પડે. મિત્રો, કિનોવામાંથી પ્રોટીન, ફેટ, કાર્બોહાઈડ્રેટ અને ફાઇબર મળી રહે છે, જ્યારે ફોલેટ, બી સિક્સ અને વિટામિન ઈ જેવા વિટામિન મળી રહે છે તથા copper, iron, zinc, manganese, magnesium, potassium અને ફોસ્ફરસ જેવા મિનરલ મળી રહે છે. ચલો, મુકુંદભાઈ પણ આવી ગયા છે, તો બધા ભેગા મળીને ભોજન પ્રસાદ લઈશું. જે લોકો ગ્લુટેન સેન્સિટિવ છે તેઓ માટે કિનોવા એક ગ્લુટેન ફ્રી ફૂડ છે. તેમાં ફાઇબર હોવાને કારણે વજન ઘટાડવામાં અને ફેટ તથા સુગર કંટ્રોલ કરવાનું કામ કરે છે. Quinoa blood sugar regulation, L D L એટલે કે બેડ કોલેસ્ટેરોલ ઓછું કરે છે તથા ટ્રાઇગ્લિસરાઇડ લેવલ પણ ઓછું કરે છે. કિનોવામાં રહેલું પ્રોટીન શરીરમાં કોષોનું મેન્ટેનન્સ અને ગ્રોથનું કામ કરે છે. અને હવે જોઈશું નેક્સ્ટ વિડીયોની થોડી ઝલક.